Audio Jungle.
વડોદરામાં વાહનોથી ધમધમતા રોડ ઉપર બેફામ રિક્ષાને ટર્ન મારી તો રિક્ષા બે વ્હીલે થઈ ગઈ હતી. વડોદરા શહેરના ગોત્રી કલ્પવૃક્ષ પાસે નશામાં ધૂત થઈ ઓટો રિક્ષા લઈને નીકળેલા ભાજપના કાર્યકરે બે ટુ વ્હીલરોને અડફેટે લીધા હતા. અડફેટમાં આવેલા બે વાહનો પૈકી મોપેડ સવાર માતા અને તેમના બે બાળકો સહિત ત્રણ વ્યક્તિઓ રોડ ઉપર જ ફંગોળાઈ ગયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. દારૂ ઢીંચીને ભાજપના કાર્યકરે સર્જેલા અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવ અંગે પોલીસે રિક્ષા ચાલક સામે કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય એક અકસ્માતમાં રાત્રિના ડિવાઈડર ન દેખાતા કાર ચાલકે કાર ડિવાઈડર ઉપર ચડાવી દીધી હતી.
મેં જોયું કે આ ભાઈની ગાડી છે, ડિવાઈડર આખું ચડી અને મારા તરફ લઈને આવ્યો ઈયો, અને મારા બે છોકરા, મારા છોકરા પર આખી રિક્ષાનું ટાયર ચડી ગયેલું અને એટલો પીધેલો છે કે એને ભાન બી નથી. ચડી ગયો તો આવા પીધેલાને તો સજા થવી જ જોઈએ કે પીવે ના, આ બધી બરબાદી કરવા.